નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરુના ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 23/9/2024નો વાર થયો સોમવાર. મિત્રો, હાલ જીરાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, પહેલાં 4000 પ્લસ ભાવ બોલાતા હતા મિત્રો, આજે 5000 પ્લસ ભાવ મિત્રો અમુક માર્કેટમાં બોલાવવા લાગ્યા છે અને ઊંઝામાં તો 5760 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. સાની વાતના બજાર ભાવ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલમાં નવા આવ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. સાની વ્યાજના બજાર ભાવ ધાંગધ્રામાં નીચે ભાવ 3852થી 4974 રૂપિયા સુધી. ઉપલેટા 3608થી 4847 રૂપિયા સુધી. ધારી 4500થી 4963 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં 4230થી 5760 રૂપિયા સુધી. થરાદ 3638થી 5069 રૂપિયા સુધી. હારીજ 4600થી 5130 રૂપિયા સુધી. રાધનપુર 3900થી 5094 રૂપિયા સુધી. કડી 3680થી 4963 રૂપિયા સુધી. રાજકોટ 4363થી 4863 રૂપિયા સુધી. જામનગર 2860થી 4863 રૂપિયા સુધી. ગોંડલ 3568થી 5060 રૂપિયા સુધી. મોરબી 4248થી 4860 રૂપિયા સુધી. હળવદ 4680થી 5120 રૂપિયા સુધી. પાટડી 4650થી 4945 રૂપિયા સુધી. જુનાગઢ 3680થી 4620 રૂપિયા સુધી. બોટાદ 4350થી 5099 રૂપિયા સુધી. અમરેલી 1860થી 4630 રૂપિયા સુધી. ધ્રોલ 3239થી 4590 રૂપિયા સુધી. મહુવા 3763થી 4723 રૂપિયા સુધી. પોરબંદર 4230થી 4835 રૂપિયા સુધી. જસદણ 3638થી 4963 રૂપિયા સુધી. વાંકાનેર 3632થી 4762 રૂપિયા સુધી. જેતપુર 3752થી 4975 રૂપિયા સુધી. બાબરા 3680થી 4996 રૂપિયા સુધી. સમી 4380થી 4941 રૂપિયા સુધી. નેનાવા 3760થી 4852 રૂપિયા સુધી. વારાહી 3690થી 4853 રૂપિયા સુધી અને દિયોદર 3900થી 4820 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.